બરોબર છે.
બરોબર છે વિજય.
આ તારું આ ગાયક
વિજય.
અરે બીરબલ,
એટલે બીરબલ લગાય.
અરે બીરબલ, સોનટન બહાદુરી બહુ ઓછી છે. અરે બીરબલ, આપણને ગઢવી સમાચાર દઈને ગયો છે કે રામલાલી બેન સગુણા પિંગલગઢની તરફ રત્નો રાયકો તેડે અને પોકરણગઢ તરફ જઈ રહ્યો છે, તો જંગલની અંદર આડા ઓડા બાંધી દો અને ઘરેણા તો વસ્ત્ર ન રહેવા દો અને બધું લૂંટીને મારી હાજર કરવાનું છે. બિરબલ, અરે બીરબલ, આ સોનટા અને તું એના સાથમાં તમે પાંચેય લોકો જાય સગુણાના પહેરતા વસ્ત્ર લઈને આવ્યા છો અને જલ્દી ને જલ્દી મારી પાસે હાજર કરો. જા બીરબલ.
હું હે હું હે હું હે દેખાડો નહીં કરવાનો, બરોબર? હું હે એમ છે, તું એમ કે ને, તું શું છે એમ કે, તું એમ કે દેખાડો શું કરે હે?
એમ કહું હો, બાદશાહનો હુકમ છે.
શું કે તું એમ કે? પણ આ બધું કેમ કે લે કેમ કે તો
તું સાંભળ પેલા,
આ પણ કે ને હું સાંભળું છું કે બેરો નથી કે કેમ કે બાદશાહ હુકમ તમે શું કર્યું?
બાદશાહનો હુકમ છે, કામ કરવાનું છે.
નથી કરવાનું લે, બા અમારી મરજી લે.
કા
એટલે તાર બાદશાહ તો હવા કેમ કરતો?
હવા તો હજી કરું છું.
એટલે હું ને તો
હા, શું શું હે તું તારે?
ઓય, બાદશાહનો હુકમ છે,
તમે શું કરી?
લૂંટવા જવાનું છે.
જવા દે, નીકળ, જવા દે.
હે, તું નહીં આય?
શું લેવા પણ એમને તું મને તું ખાવા દે, હું આવું.
તું નહીં આય ને કે તું ક્યાં ખાસ? દિલ્હીની ખીચડી ને ખાતો શું ખાસ?
એમે દિલ્હી ખીચડી કોઈ ધારી નહીં.
તો શું ખાસ? ભૂખ્યો રે તો
પણ હું તો અહીંયા કને ખાઉં, મને આપણે શું નામ ઓલા અજયની ખીચડી ખાઉં, મેડી મને આ કરે ને એની ખીચડી ખાઉં.
શું કરવાનું? જવાનું છે લૂંટવા?
નથી જવાનું લે. કેમ તું કેમ થોડું કરવાનું હોય?
જવાનું છે?
થોડુંક થોડુંક જવાનું.
થોડુંક નહીં, પૂરું કહી દે. લે,
પણ ક્યાં જવાનું? તું છે પાછું જવાનું છે લે. એમાં નવરા છીએ મેં
બાદશાહનો હુકમ છે. સાંભળ પેલા, રત્નો રાયકો પિંગલગઢ બેન સગુણાને તેડી અને પોકરણગઢ તરફ જઈ રહ્યો છે. તો આપણે જંગલમાં એને આડા ઓડા બાંધી અને લૂંટી લેવાના છે.
જંગલમાં આડા ઓડા બાંધી લૂંટી લેવાના છે.
હે,
લૂંટી લ્યો, હાલો જાઓ, હાલો લૂંટી લ્યો.
લૂંટી લઉં?
હા લૂંટી લ્યો, હાલો.
તાર આવવાનું છે?
હે એટલે પણ અહીંયા હું લેવા જવાનું ભૂલી ગયો.
હે, લૂંટવા તું કે જલ્દી, હાલ મોડું થાય છે.
પણ લૂંટી શું કરવાનું?
લૂંટીને બાદશાહને સોંપવાનું હતું,
બાદશાહ શું કામ છો?
એને રામ જોવાનો છે.
તે નામ એમણે જોઈ લેતો.
ક્યાં હે? લઈ આય, તું લઈ દે,
હે
તું લઈ દે રામ.
તારે કયો રામ જો ઈ કે રામ કેટલી પ્રકારના આવે?
હે, એ સગુણાનો ભય રહ્યો ને એને જોવાનું.
સગુણાનો ભય
જવાનું હે? હે
બાકી કરી કરી હો ભાઈ કરી.
હે, જવાનું હે?
આ તો ઊંધો નીકળ્યો બાપ રે.
જવાનું હે,
થોડુંક થોડુંક જવાનું.
જવાનું. હાલો, તારે જવાનું, તારે
મેં પૂરેપૂરું નથી કીધું હો, ના નથી કીધું, થોડુંક જ કીધું.
પૂરું પૂરું હજી નથી કીધું છે.
હે ઓલા કબૂતર સારવા જવાનું, એના કબૂતરા પેલા સારવા જવાનું, એને મોકલી દો પછી હું આવું.
સારવા હે. હા, તો જવાનું હે.
આ તાર જવાનું હે?
હે,
તાર જા, નોરિયા પકડો.
નોરિયા પકડવા જવું.
સગુણાને બે, સગુણાને લૂંટવા જવાનું, રામલાને બે.
આ નોરિયા પકડો બે
હા, એમ ને. આ માણા કહેવાય, આ સોંટો સારો છે.
બે જાવ. આ મણા આ સોંટો ને
હા, બસ.
કિનિયા કિનિયા રે અન્ય રે
તારે
આ માવજી આમ રે ને જાય.
મારે ઉતાવળો પણ
તારે કબૂતરા સારવાના છે,
ભૂખ્યા છે, ખવરા ખવરા થોડું ખવરા, ભૂખ્યા હે.
એટલે કાનમાં તમરા બોલે આયા.
જવાનું ને સાઈડમાં રહી.
એ હમો કર બોલો કઈ કહેતો મને ક્યારનો કાનમાં કે, ક્યારનો મને કાનમાં કહેતો, ક્યારનો કે
તારે ઈ કાંઈ નથી કહેતો. જવાનું છે તો કે જવાનું,
મને ના પડે.
તારું કર, એનું નહીં,
એમને તમને ના પડે, મને ના કેમ પડે?
એ તારે જોવાનું.
જો નથી કહેતો વંડી પાડવાની.
કાંઈ ના પાડ.
જા
તારે જવાનું છે કે નહીં?
કોને મારે કિનકા જવું?
તારે હા લૂંટવા.
ભાગ આપશું ને
હા, અડધો અડધ તારો ભાગ.
અડધો રેટ
હા
ઉપાડે એટલું લઈ જાય એનું હાલશે ને?
હા, હાલે હાલે
એ હાલો લૂંટવા હાલો.
રાઈટ.
હાથ પાડ્યો અમાર ભયું ને.
હા, તો એને કે
હાલો હાલો અમાર ભયું લૂંટવા.
હાલો, ચલો.